આ લોશિકું બહુ બહેન આલતું શે હે બતાય બે લોશિકું સંકળા જવાની બેહર બટ્ટા સા કરે હા હા રે બતો ગુરી પર દોળ ના જો છે ના તારા બસ થઈ જશે કરી ગુરી હોય છે ને ગુરી હે ગુરી આ છો બતાય તને હરે બિલામ જો ના મને આ લવં દાલાય દીશ લે બગાય લખી તને આપ આ કુરી વાળા બાબા હા ખાવ લાગ્યા આ જ બે રે હે হই তোরা বাচ্চাই কলাডা বাংলাতে হলান বল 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 ওই হারামজাদা কলা তোরা লাবছে কলা কি আইমা কিতেছিল কলা আছে যা আমার করে যা ধর হলতে বল না বল না না হ্যাঁ খায় কম কইছি হরা হ্যাঁ কত বড় ফাডা চাল না মানে কি সরান না আണ്ടി সাব করে হ্যাঁ আমি বসাব লাগব আই দিয়ে বাচ্চা না আনতা হলা বাংলা লাই

લોરા બાંધતો જ છે આ છોરો દોરા રગે દૂરક સાવારા આપકા દો દાત ખલેગા અંદર ગોરી તો કાફતો બરો કરા બસ રા કમા દા હૈયા હે હૈ હા દેખતો છો જમી કાફતો થીનો માળા ગીરા સરાહી ફર ફર બચ્ચા એ કાઉલે હોલા બાંધા કાલા કરતો છે કી એ બેસામી એનો આ હટાશી મે આલ્યા તો ચાલ ભૂરાના બાંધા બાંધા હલાય દીસ દેખ કર દે હા હા હી લોરા બાંધલાયે બાંધીને આ રાખો બસ잖아 કે અમારે કેટા બેટા કાયા છે કેટા જાય માં એ જગ્યાનો અરે એલ દેખાય છે અમારે ફરો આહા નો બહુ જસ્ટેક મત એ ના કર બચ્ચા ઓય ગાડી ગાડી ઓન તો દેવા ચિ જા ફાઈ મે રોલા ભજી ભજી દે છે કી આઈ છે હટી કે બરા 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 મરા રે તો કો હો બધી લે જા ફાઈ માંગી તો રલ ના તું તો એક કેલા મને કેલા ના હા અમાર સા

ગુદરા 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 છે બહાદુર છે ફાટવા આવો જઈ પાડે છે